દેવીબેનના છે ને આશ્રમમાં જવાનું છે. દેવીબેનનું આશ્રમ નહીં, દેવીબેન જે આશ્રમમાં રહે છે. એટલું મસ્તીનું ફૂલ છે, આમ જો ગાઈસ, આ તોડી લઉં ના તોડું. છોકરાએ થઈને મસ્તીનું ડેકોરેશન કર્યું છે. અત્યારે તડકો છે ને એટલે કાલ નવરાત્રી બેસે છે ને તો આજ અમાસ છે, તો અમાસના દિવસે મંદિર તો બંધ હોય, બટ આપણે છે ને દર્શન કરવું હોય ને તો આપણે ખોલવું. પૂરી અને બટેટાનું શાકનો પ્રોગ્રામ કર્યો છે. જો મમ્મી દર્શન કરીએ પછી આપણે દર્શન કરી લઈએ, પછી મંદિર બંધ. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો અમારા મસ્ત મજાના વ્લોગમાં ને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. તો I hope બધા સારા હશે અને હેલ્ધી હશે. જો સવાર સવારમાં આપણે ચાય નાસ્તો નથી કર્યો પણ ફ્રેશ થઈ ગયા છીએ, તો હવે જઈએ છીએ મંદિરે. આજે I think અમાસ છે, કાલ નવરાત્રિ બેસે છે ને તો આજ અમાસ છે, તો અમાસના દિવસે આપણે પીપળા દેવ અને પિતૃને પાણી ચડાવીએ ને તો બહુ એટલે બહુ સારું કહેવાય. હાલો આપણે અત્યારે મંદિરે જઈએ અને જઈને પાણી ચડાવી આવે, જલ સોરી જલ ચડાવી આવે. હાલો તો જઈએ. સવાર સવારમાં આપણે જો એ પહેલું કામ કરે તો હાલો હું મારા ફ્રેન્ડ જઈએ છીએ અત્યારે. તો હું મારા ફ્રેન્ડ રોહિત જઈએ છીએ અને મંદિરે જઈશું, ઘડીક બેસીશું, પછી મહાદેવના દર્શન કરશું ને પાણી ચડાવીને પાછા આવતા રહીશું. ગાઈસ જો અમારા અહીં નવરાત્રી થાય છે તો અમારા જો નવરાત્રીને કેટલું મસ્તીનું ડેકોરેશન કર્યું છે. આમ જો બધા છોકરાઓ છોકરાએ થઈને મસ્તીનું ડેકોરેશન કર્યું છે. અત્યારે તડકો છે ને એટલે સરખું નહીં દેખાય તમને, બટ અહીં એટલું મસ્તીનું ડેકોરેશન કર્યું ને હમણાં હનુમાન દાદાની દેરી છે અને અહીં બહુ મસ્તીનું ડેકોરેશન કર્યું છે. જો અત્યારે મંદિર તો બંધ હોય, બટ આપણે છે ને દર્શન કરવું હોય ને તો આપણે ખોલવું પડે, તો ખોલી નાખ્યું છે. જો સવાર સવારમાં આપણે મસ્તીના દર્શન કરવા આવી ગયા છે મહાદેવના મંદિરે. તો હર હર મહાદેવ. બધી બાજુના ગેટ બંધ હોય, ખોલવા પડે ગેટ. હર હર મહાદેવ. તો કઈ મહાદેવને જોઈને એમ થાય કે ખાલી જોજો જ કરવી, એટલા મસ્ત લાગે ને, જો તો વાત જ જવા દે, એટલા ક્યુટ એટલે કેટલા મસ્તી ના લાગે. તો હાલ આપણે જલ ચડાવી દઈએ. આપણે જે કામ, અરે રે પાણી નથી, હાલ આપણે પહેલાં પાણીની ડોલ ભરતા આવીએ. જલ સોરી જલ જલ ચડાવવું છે ને તો જલની ડોલ ભરતા આવીએ, પછી આપણે જલ ચડાવી દઈએ. પહેલાં જલની ડોલ ભરાઈ આવે, આપણે ચડાવી પણ બીજા કોઈક ચડાવે ને એટલા માટે જો આપણે જલની ડોલ ચડાવી, જલની ડોલ ભરી આવીએ, પછી આપણે આપણે ચડાવી દઈએ, પછી પીપળા દેવને ચડાવી દઈએ. તો હાલો ભલે આપણે જલની ડોલ ડોલ ભરી લઈએ. આવું ને એટલે પહેલી નજર મારી ફૂલડા ઉપર પડે, કેટલું મસ્તીનું ફૂલ છે. આમ જો ગાઈસ, આ તોડી લઉં ના તોડું. હા હા હા, શું સુગંધ આવે આમાંથી. આ જો નાનું એવું પ્લાન્ટ છે, કલમ હોત ને મોટું હોત ને કલમ તોડી લે, બટ આ નાનું એવું પ્લાન્ટ છે ને આ ગુલાબનું છે, બટ આમાં ફૂલ હજુ નાના નાના છે, જો હજુ ખીલું નથી.
ગુલાબનું ઓલી બાજુ છે. હાલો ને આપણે જોઈએ બધું. મને તો એવું બધું મંદિર આવું ને એટલે મને આવું બધું બધું જોવું બહુ ગમે. જો આનું ખીલું નથી ફૂલ. જો આપણે મંદિરે આવીને દર્શન કરીએ, પછી આપણે દર્શન કરી લઈએ, પછી મંદિર બંધ કરવાની ઈચ્છા ના થાય, દુઃખ થાય કે મંદિર આપણે ખુલ્લું રહેવી રહેવા દેવું કેટલું સારું. તો ગાઈસ આપણે તો આજ ખીર પૂરી અને બટેટાનું શાકનો પ્રોગ્રામ કર્યો છે. જો મમ્મીએ મસ્તીની ખીર પૂરી અને બટેટાનું શાક બનાવ્યું, બટેટાની સૂકી ભાજી, શાક નહીં સૂકી ભાજી. કા મમ્મી?
હા, હાલો બધા જમવા.
જમવા હાલો બધાય. <laughs> જો પૂરી છે, પછી આમાં I think ખીર છે, ઓલામાં શાક છે. તો જો ભાઈ તો જમી લીધું તું એ? જમી લીધું. જો ભાઈ મેં ને મારા ભાઈએ જમી લીધું ને મમ્મી અત્યાર સુધી મને કે બધું હર હસકું હરકતા હસકતા હતા ને બધું કરતા ને તો એમ એમને મોડું થઈ ગયું. તો મમ્મી અત્યારે જમવા બેઠા છે. બહુ અત્યારે તો ગરમી બહુ પડે છે. મમ્મી તો કે ગરમી બહુ પડે ને રહોડામાં કે રહેવાતું નથી. તો મેઇન વાત તો એ છે કે અમે જવાના છીએ દેવીબેનના આશ્રમમાં. એમનું આશ્રમ છે ભાવનગર. તો અમે વિચાર્યું અમે બધાએ કે બહુ બધા માણસો જાય છે, એમની સાથે વાતો કરે છે, એમના vlog બનાવે છે, ઘણું બધું ઇન્ટરવ્યૂ લે છે, એ બહુ એટલે બહુ સુપર ટેલેન્ટેડ છે. બટ અમે વિચાર્યું કે આપણે જઈએ, અમારે ત્યાંથી ભાવનગર દૂર નથી, તો અમે જઈશું, જોઈશું, એમના આશ્રમમાં જઈશું, પછી એમની સાથે ઘણી બધી વાતો કરશું, ઘણું બધું પૂછશું. આપણે આગળ આગળ વધો ને જોતા જઈએ અને તમે જોતા જજો ને હું આપણે ત્યાં જઈએ, વાતું ચીતું કરીએ. પહેલાં એમની સાથે એક બોન્ડ બનાવવો પડે. જો આપણે સમજો કે નવા કોક, સમજો કે અજાણ્યા અજાણ્યા પર્સન સાથે વાત કરીએ તો એ આપણને ખુલ્લી ના વાત કરી શકે ને, પહેલાં એની સાથે એક બોન્ડ બનાવવો પડે કે સારો એવો બોન્ડ બનાવવો પડે, પછી એક કંઈક હોય તો પછી આપણી સાથે સારી રીતે મીન્સ કે ખુલ્લીને વાત કરી શકે ને આપણે જે પ્રશ્ન પૂછીએ, ક્વેશ્ચન કરીએ, એ ક્વેશ્ચનનું એ મસ્તીનો જવાબ આપી શકે. તો આપણે એ દેવીબેનના છે ને આશ્રમમાં જવાનું છે. દેવીબેનનો આશ્રમ નહીં, દેવીબેન જે આશ્રમમાં રહે છે ને એ આશ્રમમાં જવાનું છે. તો જઈશું, જોઈશું ને ઘણી બધી અમે વાતો ચીતું અમે અહીંથી જ કરી લીધી છે કે શું કરવાનું છે, શું ત્યાં પણ અમુક લોકોને નથી એ દેવીબેનનું કેવું, અમુક લોકો નો એવું ન કરવા દે, વિડીયો ન બનાવવા દે. બટ આપણે જવાનું છે, પહેલાં વાત કરશું, અલાઉ અલાઉ કરશે પછી તો આપણે દેવીબેનને વાતું ચીતું કરશું, વિડીયો બનાવશું. નકર તો ખાલી વાતું ચીતું કરીને આવતા રહેવું, બાકી વિડીયો ન બનાવવા દે તો આપણે જબરદસ્તી કોઈને ચોરી છુપે વિડીયો ન બનાવે. બાકી બહુ સુપર ટેલેન્ટેડ છે ને અમે અહીંયા જવાના છીએ. અમે એ તો ફિક્સ કરી નાખ્યું છે, કેમ કે અત્યારે નવરાત્રિ છે ને અમે બધાને ક્યાંક જવું હતું, તો અમે ફિક્સ કર્યું કે ત્યાં જ જઈએ. તો જોઈએ, અહીંયા જઈએ. મેં તો ઘણા બધા એમના રીલ્સમાં, ઘણા બધા વિડીયોઝમાં જોયું છે કે એ એમને આવું નથી, એમને બરાબર છે એકદમ, બટ એ એવા આશ્રમમાં રહે છે, નથી એમને કોઈ સપોર્ટ નથી કંઈ, એટલા ઘણું બધું અમુક અમુક લોકો કંઈક ખરાબ વાતો કરે, અમુક લોકો સારું. પણ હવે આપણે જ્યારે એમને મળશું ને ત્યારે તો આપણે સમજી શકશું કે મેન કહાની શું. તો જો કેવું હોય કે સારા લોકો સારી વાતો કરે, ખરાબ લોકો ખરાબ વાતો કરે, તો આપણે બધાનું સાંભળ્યું તો આપણે કન્ફ્યુઝ થઈ જાય. જ્યારે આપણે એ પર્સનને મળીએ ત્યારે તો આપણને ખબર પડે કે કઈ ટાઈપનું પર્સન છે. તો આપણે જ્યારે મળશું ને ત્યારે જ ખબર પડશે કે કઈ ટાઈપનું. આપણે હું અત્યારે કન્ફ્યુઝ કન્ફ્યુઝ છું કે જે બધે કોમેન્ટ્સ જોઉં છું, ઘણા બધાની એમના વિરોધ વિડીયોઝ જોઉં છું, મને લાગ્યું આવું હશે તો જવાનું કેન્સલ રાખીએ, આવું હશે, આમ હશે. તો મમ્મી કહે છે કે એવું કંઈ ના હોય, આપણે પહેલાં જઈએ, વાતું ચીતું કરીએ, પછી એમને ઓળખીએ, એક બોન્ડ બનાવીએ, પછી આપણને ખબર પડે ને. એમને થોડી આપણે ઘર બેઠા બેઠા ખબર પડે. એટલે તો મમ્મી એમ કહે છે એકવાર આપણે જઈએ જોઈએ. તો એ અમારે પ્લેનિંગ કરીએ છીએ જવાનું, અમે બધા જવાના છીએ. મારા ફ્રેન્ડ્સને આ બાજુના ગામને ક્રિએટર છે એ આવવાના છે મારા સાથે. એ તમને ડાયરેક્ટ સરપ્રાઈઝ છે, તમારા બાજુના જ ગામના છે. મને એ બે ચાર દિવસ પહેલાં જ ખબર પડી, એમને મારી સાથે કોન્ટેક્ટ કર્યો ને એટલે કે એ બાજુના ગામના છે અને આમ ને તેમને મારા ઘરે આવશે. ને પછી મેં કીધું ઘરે આવો ને તો આપણે એક કામ કરીએ કે હું તો જવાનો છે ત્યાં જવાનો છું ભાવનગર દેવીબેનના આશ્રમમાં, અને તો તમે ચાલો ને સાથે, તો આપણે બેયનું થઈ જાય, તો મળી લેવી અને ઓળખાણે કરી લેવી ને આપણો vlog થઈ જાય અને દેવીબેન સાથે ઓળખાણ થઈ જાય ને સારી વાતો છે એ બધું બધું મીન્સ કે કમ્પ્લીટ થઈ જાય. તો આપણે હાલો જોઈએ, હજુ વાતો ચીતું હજુ કન્ફર્મ નથી થયું, જવાનું નથી જવાનું, બટ તમને આગળ જઈને કહીશું. બાકી ડાયરેક્ટ એનો vlog આવશે. હું કંઈ અહીંયા કોન્ટેન્ટ કાઢવા કે હું કંઈ વિડીયો બનાવવા સ્પેશિયલ નથી જતો, બટ ખાલી જે અમુક લોકો વાતું કરે ને, અમુક ખરાબ વાતો કરે, અમુક સારા વાતો કરે, તો એ બધાયનું ખાલી મારે સાચું ખોટું કોણ કઈ કોણ સાચી વાત છે કે ખરાબ વાત છે, ખોટું છે કે સાચું છે, ખાલી એ જ જાણવા માટે જાઉં છું. બાકી એ લોકો વિડીયો નહીં બનાવવા દે તો કંઈ જબરદસ્તી વિડીયો નહીં બનાવું, બટ મારે જે એક પ્રૂફ છે ને એ હા રાઈટ રોંગ કરવા જવું છે કે બધા લોકો સાચું કહે છે એમને રિયલી એવા છે કે ખાલી કેમેરા જોઈને એવા થઈ જાય છે કે એ બધું આપણે જોવા જવું પડશે. અને બધું ઘણી બધી આપણે બધું એવી કરવી પડે. પહેલાં છે ને એમને કે અલાઉ કર્યા વગર છે ને આપણે કેમેરો ના કઢાય અને આપણે વિડીયો ન બનાવાય. હું મારો વિડીયો કોઈને ન બનાવવા દઉં, હું જ્યાં સુધી મારી સાથે મારીથી પરમિશન લે, વિધાઉટ my permission હું કોઈને મારો વિડીયો કે મારો ફોટો ન પાડવા દઉં, કોઈ સાથે પાડું જ નહીં કોઈ દિવસ. અને બધાયને એવું જ હોય. અને પાછા એ અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં હાલે, એટલે એવું નથી કે બહુ ટ્રેન્ડિંગમાં હાલે એટલે વિડીયો બને, બાકી એમનું મને એમ ઇન્ટરેસ્ટિંગ લાગ્યું એમની બધી વાતો, કેટલું ફટાફટ ફટાફટ ઇંગ્લિશ બોલે, કથક કરે, પાછા બધા ગીતો ગાય ને કેવું મસ્ત મસ્ત, મને તો આમ દિલ ખુશ થઈ ગયું, આપણે ગુજરાતની છોકરી આવું આવું મસ્ત એકદમ. તો અને પાછી આશ્રમ મારે એટલે દુઃખ તો લાગે ને, એટલે મારે એ સ્પેશિયલી જાણવા માટે જવું છે કે એ સાચું છે ખોટું છે. અમુક લોકો જે ખરાબ વાતો કરે એ એમને બતાવવું છે, જો તમારા વિશે આવી વાતો કરે છે, તો બધુંય મારે જઈને એકવાર જાણવું છે અને જણાવવું છે તમને બધાય નહીં તે કે તમે તો બધા મારા પર ટ્રસ્ટ કરો છો, બટ તમને એક મસ્તીનું ઓલ બતાવું કે એ રિયલમાં શું છે એમની સ્ટોરી, રિયલમાં એ અહીં કેમ આવ્યા, ક્યાંથી આવ્યા, કોણ લાવ્યું, કેવી રીતે લાવ્યું, ક્યારે લાવ્યું, બધુંય બતાવવું છે તમને માટે. એટલે કન્ટિન્યુ વોચ કરો. બે ચાર દિવસ, I think બે ચાર દિવસના આ અઠવાડિયાના અંદર જ આવી જશે તમને અને બહુ મજા આવશે. મને તો બહુ ઇન્ટરેસ્ટિંગ, એમનો આશ્રમ બહુ એટલે બહુ મસ્ત છે, મેં ગૂગલ ઉપર જોયું અને બહુ મસ્તીનો આશ્રમ છે, મજા આવે એમ છે ને. જઈશું તો બહુ મજા આવશે, બાકી જવી જાણશું તો ખબર પડશે. એમનું ઘરે બેઠા બેઠા આપણે રીલ્સ જોઈશું તો નહીં ખબર પડે. તો હાલો આપણે હજુ થોડુંક જાણવું છે એમના બારેમાં, મારા જે ક્રિએટર છે એમને થોડી ઘણી વાતો કરી લઈ, પછી અમે તમને બતાવી. અને અત્યારે એટલો તડકો પડે છે, એટલો તડકો પડે છે કે તમે વાત જ જવા દો, કોઈની હદ જ નથી. એટલો તડકો પડે છે ને કે એની કોઈ ઓલી જ નથી. પાછું એમાં લાઇટ જતી રહે ને તો બહુ વહમું પડી જાય. અને જો પંખા ચાલુ હોય ને તોય અમને તો એટલી ગરમી લાગે ને. જો કેવો તડકો પડે છે, આમ જોતો ખરી, કોઈ બી હોય ને સારું સારું ભલ ભલું માણસ બળી જાય. ચકલાય છાંયો ગોતે, આમ જો તો. એટલે બહુ એટલે બહુ ગરમી છે. બાકી આમ વલસાડ, નવસારી, સુરત ત્યાં તો બહુ એટલે બહુ વરસાદ ચાલુ છે. હું તો વિચાર કરું કે અહીંયા એટલી ગરમીની આટલો વરસાદ, એક જ ગુજરાત છે, એક જ ઓલું છે, તોય એટલું આ બાજુ એટલું ને આ બાજુ એટલું, એટલું બહુ. એટલે જો મને તમને દેખાતું તો હશે કેટલું પસીનો પસીનો થઈ ગયો એટલા માટે. તો હાલો આપણે ઘડીક છે ને એસીમાં જઈને સૂઈ જઈએ, નકર ઠંડા ઠંડા પાણીથી સ્નાન કરી લઈએ, સ્નાન. <laughs> તો કાલે તો કેટલી બધી વિશીસ આવી હતી, મારા ભાઈનો બર્થડે હતો ને તે કેટલી બધી વિશીસ આવી હતી કે happy birthday, happy birthday, happy birthday. તો બધાને thank you so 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 much. તો ભાઈ તો કેવું કે ભાઈ તો બહુ એક્સાઇટેડ થઈ જાય, એનું બધું કંઈક એનું કંઈક કામ હોય ને તો ભાઈ બહુ એક્સાઇટેડ થઈ જાય અને બહુ હરખવાળો થઈ જાય. હમણાંથી ત્રણ ચાર દિવસથી બ્લોગમાં દેખાય છે, કેમ કે એ સામેથી કહે કે મને બ્લોગમાં લે, બ્લોગમાં લે, બ્લોગમાં. અને જો દેવીબેનની કહાની જે તમને કહેવાના છીએ ને, તો એ તો તમે જ્યારે vlog જોઈશો ને એનો, અમે ભાવનગર જશું એમના આશ્રમમાં, ત્યારે જ તમને ખબર પડશે કે એમની રિયલ સ્ટોરી શું છે. હવે અમે ડેટ ફિક્સ નથી કરી, પણ અમે કરશું અને જશું ને ત્યારે તમને બતાવશું કે એ બેનની સ્ટોરી કઈ બધા પબ્લિક વ્લોગમાં, રીલ્સમાં કે એ સાચું છે કે ખોટું છે, જોઈશું આપણે. તો જો જમી લીધું છે ને, જમ જમી લીધું છે બધાએ, મેં નથી જમ્યું, કેમ કે મેં ચાર ચાર નહીં સોરી હા પાંચ વાગે મેં નાસ્તો કર્યો હતો ને તે શું કે સવારમાં પૂરી અને એવું બધું બન્યું હતું, તો સાંજે ચાય બનાવીને તો પૂરી બહુ બધી ખાઈ લીધી, તો હજુ પેટમાં પૂરી જ છે. અત્યારે હું જમ્યો નથી, કેમ કે મને એસિડિટી જેવું થઈ ગયું ને એટલા માટે જમ્યો નથી. તો અત્યારે છે ને દૂધ મસ્તીનું બદામવાળું કરીને ગરમ કરીને મસ્ત પી લઈશ અત્યારે, તો પછી આપણું હાલી જાય. તો આજનો મારો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ અને જય દ્વારકાધીશ.